નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. SAHJANAND GLOBAL SCHOOL વતી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ-7, વિષય-સામાજિક વિજ્ઞાન, કે જેમાં ભૂગોળ વિભાગમાં પાઠ 12, કે જેનું નામ છે આપત્તિ અને વ્યવસ્થાપન, જેના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપત્તિ, તો આપત્તિનો સામાન્ય અર્થ મુશ્કેલી એવો કરી શકાય છે અને વ્યવસ્થાપન, વ્યવસ્થાપન એટલે કે જે આપત્તિ આવે છે, જે મુશ્કેલી આવે છે, એ મુશ્કેલીના નિવારણ માટે, એટલે કે જે મુશ્કેલી છે તેના પછીનો રાહત કાર્ય છે, જે બચાવ કામગીરી છે, એને આપણે વ્યવસ્થાપન કહીશું. કે આપત્તિ અને વ્યવસ્થાપન એવું બે અહીંયા શબ્દો ભેગા કરીને પાઠનું નામ આપવામાં આવ્યું છે. તો જે વ્યવસ્થાપન એટલે કે જે આપત્તિ આવે છે, ભૂકંપ આવે છે, સુનામી આવે છે, પૂર આવે છે, વાવાઝોડું આવે છે, કોઈ પણ જે આપત્તિ આવે છે, એ આપત્તિ બાદ જે લોકોને મુશ્કેલી પડી છે, જે લોકો પોતાના ઘર ગુમાવે છે, જાનહાનિ થઈ છે, માનહાનિ થઈ છે, આ દરેકના નિવારણ માટે જે વ્યવસ્થા તંત્ર ગોઠવવામાં આવે છે એને આપણે વ્યવસ્થાપન કહીશું. વિદ્યાર્થી મિત્રો, આપત્તિ શબ્દ જે છે એ કાને પડવાની સાથે આપણને મનમાં ભય અને બીકના ભાગ જાગે છે. એટલે જે આપત્તિ શબ્દ આપણને એવું લાગે, આપણને એવું સાંભળવા મળે કે આપત્તિ આવે છે, કોઈ મુશ્કેલી આવે છે, તો સૌથી પહેલાં તો આપણના મનમાં ભય ઉત્પન્ન થશે, ડર ઉત્પન્ન થશે કે એવી શું આપત્તિ છે, કઈ આપત્તિ, કઈ મુશ્કેલી આવે છે. તો આપત્તિ શબ્દ કાને પડવાની સાથે આપણને મનમાં શું થાય છે? ભય અને બીકના ભાવ જાગતા હોય છે. તો આપત્તિ શબ્દ જે છે એ સામાન્ય વ્યવહારની વાત કરીએ તો કે સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, હોનારત કે પ્રકોપના એવા નામે ઓળખે છે. તો વિદ્યાર્થી મિત્રો, જે આપત્તિ જે શબ્દ છે એ આપત્તિ શબ્દને લોકો આ ત્રણ નામે ઓળખતા હોય છે સામાન્ય રીતે. પહેલું છે આપદા, બીજું હોનારત અને ત્રીજું છે પ્રકોપ. હવે જે આપત્તિ આવે છે એ આપત્તિની સાથે વિનાશ અને નુકસાનની કલ્પના પણ આપણને આયા વિના રહેતી નથી. એટલે આપત્તિ તો આવવાની જ છે, જે આવે છે એ આપત્તિ સાથે શું લાવે છે? તો કે નુકસાન અને વિનાશ લાવતી હોય છે. અને આપણે કલ્પના પણ આવે જ છે કે આપત્તિ આવશે એટલે નુકસાન તો થવાનું જ છે, વિનાશ પણ થવાનો છે. તો એ કલ્પના આપણા મનમાં આવી જ જાય છે. આપત્તિના જોખમોની આપણને જાણકારી ધરાવીએ છીએ, એટલે કે જે આપત્તિ આવવાની છે એ આપત્તિથી શું શું જોખમ થશે તેની જાણકારી તો આપણને હોય છે જ. અને વિદ્યાર્થી મિત્રો, આ જે આપત્તિ જે હોય છે, જે મુશ્કેલી જે આવે છે એ શું? તો કે અછત અને રાહત કામગીરી માટેના આયોજન માટે તેના માટેના કારણો, જવાબદાર સંજોગોની વિગતોને ધ્યાનમાં લેવી પડશે અને આ જાણકારી આપણને બચાવ માટે ખૂબ ઉપયોગી થશે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ આપત્તિ, જે પણ મુશ્કેલી આવે છે એ આપત્તિને આપણે જો જાણીશું, એના જે કારણો જાણીશું, તો એના માટે આપણે તેના બચાવ માટે આપણે ખૂબ જ ઉપયોગી થશે. તો વિવિધ તજજ્ઞોએ, આપત્તિ વ્યવસ્થાપનના તજજ્ઞોએ આપત્તિઓને બે ભાગમાં વહેંચી છે અને તેના પ્રકાર અને તેના વિવિધ સ્વરૂપોને વિગતે સમજાવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં આપણે આપત્તિઓ વિશેનો અભ્યાસ કરવાનો છે કે જે આપત્તિ આવે છે તો એ આપત્તિ સમયે આપણે શું સાવચેતીના પગલાં લેવા જોઈએ કે જેનાથી આપણે ઓછામાં ઓછો વિનાશ થઈ શકે, એટલે કે ઓછામાં ઓછું નુકસાન થઈ શકે અને આપણે એ આપત્તિથી બચી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે તેના પ્રકાર અને તેના વિવિધ સ્વરૂપો વિશે આપણે વિગતે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપત્તિઓ, તો આપત્તિઓ બે પ્રકારની છે, કુદરતી આપત્તિ છે અને માનવ સર્જિત આપત્તિ. કુદરતી આપત્તિ કોને કહીશું? તો વિદ્યાર્થી મિત્રો, કુદરતી આપત્તિ એટલે કે જે કુદરત દ્વારા નિર્માણ પામે છે, જે કુદરત સર્જિત, એ કુદરત એટલે કે ઈશ્વર દ્વારા જે થાય છે કે જેનું નિર્માતા મનુષ્ય હોતો નથી, એને આપણે કુદરતી આપત્તિ કહીશું. માનવ સર્જિત આપત્તિ, તો કે માનવ સર્જિત આપત્તિઓ એ મનુષ્ય દ્વારા ઊભી કરાયેલી હોય છે કે જેનો જવાબદાર કોણ હોય છે? મનુષ્ય હોય છે. તો જે આપત્તિઓનું જવાબદાર કારણરૂપ મનુષ્ય હોય તેને આપણે મનુષ્ય નિર્મિત એટલે કે માનવ સર્જિત આપત્તિઓ કહીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, કુદરતી આપત્તિઓમાં કઈ કઈ આપત્તિઓનો સમાવેશ થાય છે? તો કે ભૂકંપ, જ્વાળામુખી, દુષ્કાળ, દાવાનળ, પૂર, સુનામી અને વાવાઝોડું. આ જે આપત્તિ છે એ કુદરતી આપત્તિઓ છે. માનવ સર્જિત આપત્તિઓની વાત કરીએ તો કે આગ, ઔદ્યોગિક અકસ્માત, બોમ્બ વિસ્ફોટ અને હુલ્લડ. આ જે આપત્તિઓ છે કેવી આપત્તિઓ છે? તો કે માનવ સર્જિત આપત્તિઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે ઉપયુક્ત જે ઘટનાઓ છે એ ઘટનાઓ શું? તો કે ભારે વિનાશ અને હાનિ પહોંચાડનારી છે. એટલે કે જે પણ જે ઘટનાઓ છે એ ઘટનાઓ એટલે ઘટનાઓ મીન્સ કે જે આપત્તિઓ છે એ આપત્તિ શું છે? તો કે ખૂબ જ ભારે વિનાશ અને હાનિ પહોંચાડે છે. જેમાં પૂર, સુનામી, વાવાઝોડું અને દુષ્કાળની પૂર્વ આગાહી શક્ય છે. એટલે કે પૂર આવવાનું છે, વાવાઝોડું થવાનું છે અથવા તો દુષ્કાળ પડવાનું છે, આની આપણે પૂર્વ આગાહી કરી શકીએ છીએ.
તેથી તેનો બચાવ કરવા સમય મળે છે અને જાનહાનિ નિવારી શકાય છે. એટલે કે આ જે ઘટનાઓ છે એ ઘટનાઓની આગાહી કરી શકાય છે અને તેના કારણે આપણે શું કરીએ છીએ? તો તેના બચાવ માટેનો આપણને સમય પ્રાપ્ત થાય છે અને જાનહાનિ અને માલહાનિનું આપણે નુકસાન થતું અટકાવી શકીએ છીએ. જ્યારે આના સિવાયની જે બીજી આપત્તિઓ છે, જેમાં ભૂકંપ, જ્વાળામુખી અને દાવાનળની પૂર્વ આગાહી શક્ય નથી, તે દ્વારા ભારે વિનાશ થવાની સંભાવના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, જે બીજી જે આગાહી છે, જે બીજી જે ભૂકંપ છે, જ્વાળામુખી છે અને દાવાનળ છે, આ જે આપત્તિઓ છે જેની આગાહી કરી શકાતી નથી, એટલે કે તેની આગાહી શક્ય નથી. અને આ જે આપત્તિઓ છે તેની આગાહી કરી શકાતી નથી, જેના કારણે તે શું કરે છે? તો કે ભારે વિનાશ સર્જે છે, એટલે કે તેના કારણે ભારે વિનાશ થવાનો સંભવ રહે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે કુદરતી આપત્તિઓ છે જેમાં પૈકી આપણે ભૂકંપ, વાવાઝોડું, સુનામી, પૂર અને દુષ્કાળ અંગે જાણીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં આપણે આજે 5 કુદરતી આપત્તિઓ છે તેના વિશેનો આપણે વિગતે અભ્યાસ કરવાનો છે. તો સૌથી પ્રથમ આપણે ભૂકંપ વિશે અભ્યાસ કરીશું. ભૂકંપ શું છે? ભૂકંપ આવવા પાછળનું મુખ્ય શું પરિબળ છે તેના વિશે આપણે અહીંયા અભ્યાસ કરવાનો છે. તો ભૂકંપ વિશે જ્યારે વાત કરીએ છીએ તો વિદ્યાર્થી મિત્રો, 26મી જાન્યુઆરી 2001માં જે ભૂકંપ આવ્યો એ વિનાશક ભૂકંપ હતો કે જેમાં ઘણા લોકો મૃત્યુ પામ્યા હતા, ઘણી ઇમારતો ધરાશયી થઈ ગઈ હતી અને કેટલી જાનહાનિ અને માનહાનિ થઈ છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમે ભૂકંપનું ચિત્ર જોઈ શકો છો કે જે ભૂકંપ આવ્યો તેમાં કેટલી ઇમારતો ધરાશયી થઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, સામાન્ય રીતે પૃથ્વી સપાટીના કંપનને ભૂકંપ કહેવામાં આવે છે. એટલે કે પૃથ્વીની સપાટીની અંદર થતા જે હલનચલનની જે ક્રિયાઓ છે તેના કારણે ભૂકંપ ઉદ્ભવે છે. એટલે કે સામાન્ય રીતે પૃથ્વી સપાટીના કંપવાને ભૂકંપ કહે છે. આ ઘટના માટે પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભિક ક્રિયાઓ જવાબદાર છે. એટલે કે પૃથ્વીના પેટાળની અંદર જે ભૂગર્ભિક એટલે કે જે ભૂગર્ભમાં જે ક્રિયાઓ થાય છે એ ક્રિયાઓ મુખ્ય જવાબદાર છે. જે ક્ષેત્રો નબળું ભૂપૃષ્ઠ ધરાવે છે તે ભૂકંપની સંભાવનાવાળા વિસ્તારો ગણાય છે. એટલે કે જે ક્ષેત્ર નબળું ભૂપૃષ્ઠ ધરાવતું હોય, જ્યાં વારંવાર ભૂકંપ આવતો હોય, એ ક્ષેત્રો કેવા ગણાય છે? તો કે ભૂકંપની સંભાવનાવાળા વિસ્તારો ગણાય છે. આવા વિસ્તારોને અલગ તારવી શકાય છે, પણ ભૂકંપની ચોક્કસ આગાહી શક્ય નથી. એટલે કે આવા વિસ્તારને આપણે અલગ તો તારવી શકીએ છીએ, પરંતુ ભૂકંપ ક્યારે આવવાનો છે તેની આપણે ચોક્કસ આગાહી કરી શકતા નથી. તેની જ્યારે આપત્તિ આવે છે ત્યારે જાનમાલની ભારે ખુવારી વેઠવી પડે છે. એટલે કે ભૂકંપ જે છે એની આગાહી કરી શકાતી નથી. આના કારણે જ્યારે ભૂકંપ આવે છે ત્યારે ખૂબ જ ભારે, એટલે કે ખૂબ જ વધુ પડતી જાનમાલની હાનિ થાય છે, એટલે કે નુકસાન આપણને વેઠવું પડે છે. હવે વિદ્યાર્થી મિત્રો, પાન નંબર 71 ઉપર આપણે આગળ અભ્યાસ કરીશું. તો આગળ ભૂકંપની વાત કરવામાં આવે છે તો કે ભૂકંપ સમયે રાખવાની સાવચેતી. તો ભૂકંપ સમયે શું સાવચેતી રાખવી પડે? ભૂકંપ આવવાનો છે તો ભૂકંપ સમયે શું કરવું અને શું ન કરવું જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે જે બાબતો આપેલી છે એ બાબતોને તમારે ધ્યાનમાં રાખવાની છે અને તમારે તૈયાર પણ કરવાની છે. તો શું કરવું જોઈએ? તો કે જો ભૂકંપ આવે છે તો કે વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું. એટલે કે જો વિદ્યાર્થી મિત્રો તમે વર્ગખંડમાં હોવ તો તમારે શું કરવું છે? તો કે પાટલી નીચે બેસવાનું છે. બીજું, વીજળીના થાંભલા અને તારથી દૂર રહો. એટલે કે જે વીજળીના થાંભલા છે એ વીજળીના થાંભલા અને તારથી તમારે દૂર રહેવાનું છે. બીજું, સાચા સમાચારો રેડિયો કે ટીવી દ્વારા જાણો. તો કે જે પણ કંઈ સમાચાર છે ભૂકંપ વિશેના એ સમાચારો શાના દ્વારા જાણવાના છે? તો કે રેડિયો અને ટીવી દ્વારા જાણવાના છે. આગળ, શું ન કરવું જોઈએ? રઘવાયા થઈ બૂમાબૂમ ન કરો. એટલે કે રઘવાયા થઈ ને બૂમાબૂમ કરવાની નથી. બીજું, ઊંચા મકાનમાંથી નીચે ઉતરતા લિફ્ટ ન વાપરો. જો તમે બહુમાળી મકાનમાં રહો છો તો નીચે ઉતરવા માટે તમારે લિફ્ટનો ઉપયોગ કરવાનો નથી. આગળ, ખાતરી કર્યા વિના ઘરમાં ગેસ કે વીજળીથી ચાલતા ઉપકરણો ચાલુ ન કરો. ચોક્કસ ખાતરી કરી લેવાની છે અને ખાતરી કર્યા પછી જ ઘરમાં ગેસ કે વીજળીના ચાલતા ઉપકરણોને ચાલુ કરવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રવૃત્તિ આપેલી છે કે પ્રવૃત્તિમાં આપેલા નકશાની મદદથી ગુજરાતમાં ભૂકંપનું જોખમ ધરાવતા જિલ્લાની યાદી. તો વિદ્યાર્થી મિત્રો, ભૂકંપનું સૌથી જોખમ ધરાવતા જે જિલ્લા છે એમાં કચ્છ જિલ્લાની જો વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લો એ ભૂકંપનું જોખમ ધરાવતો સૌથી વધુ જિલ્લો છે. સૌથી વધારે જે ભૂકંપ છે એ કચ્છ વિસ્તારમાં આવતા હોય છે, જે તમે અહીંયા નકશામાં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આ ઝોન 5ની વાત કરવામાં છે, ઝોન 2, 3, 4 ને 5. તો અહીંયા જે ઝોનની જે વાત કરવામાં આવી છે એ વાત તમે અહીંયા જોઈ શકો છો નકશામાં કે સંભવિત ભૂકંપ વિસ્તાર, બરાબર. તો અહીંયા જે આ વિસ્તાર છે આ વિસ્તારમાં સૌથી વધારે અહીંયા ભૂકંપ આવતો હોય છે, એટલે કે ભૂકંપ સંભવિત વિસ્તાર છે. આ સૌથી ઓછો ભૂકંપ સંભવિત વિસ્તાર છે, બરાબર. તો એ પ્રમાણે તમે અહીંયા નકશામાં જોઈ શકો છો અને તેનો અભ્યાસ કરી શકો છો.
તો ભૂકંપ સંભવિત જે વિસ્તાર છે એ વિસ્તાર તો છે વિદ્યાર્થી મિત્રો, આપણે એની આગાહી કરી શકતા નથી કે આ વિસ્તારમાં ભૂકંપ આવશે, પણ ક્યારે આવશે એ ચોક્કસ નક્કી કરી શકાતું નથી. હવે વિદ્યાર્થી મિત્રો, પાન નંબર 71 ઉપર આપણે અભ્યાસ કરીશું. તો કે જાણવું ગમશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપ્યું છે કે ભૂકંપની તીવ્રતા એ રિક્ટર સ્કેલ નામના એકમમાં મપાય છે. જેમ તીવ્રતા વધુ તેમ વિનાશ વધારે હોય છે. એટલે કે જો ભૂકંપ આવે છે, ભૂકંપની તીવ્રતા એ માપવામાં આવે છે, તો ભૂકંપની જે તીવ્રતા છે એ કયા એકમમાં માપવામાં આવે છે? તો કે રિક્ટર સ્કેલ નામના એકમમાં મપાય છે. અને વિદ્યાર્થી મિત્રો, આ જે તીવ્રતા છે તો તીવ્રતા જેમ વધારે હોય તેમ ભૂકંપ એ સૌથી વધારે વિનાશ સર્જે છે. તો અહીંયા ગુજરાતમાં જે ભૂકંપ આવ્યા હતા એ ભૂકંપની જે તારીખ આપેલી છે, જેમાં ક્રમ 1માં 16 જૂન 1819માં જે ભૂકંપ આવ્યો હતો તે કચ્છ જિલ્લામાં ભૂકંપ આવ્યો હતો અને એની રિક્ટર સ્કેલ એટલે કે તીવ્રતા કેટલી હતી? તો કે 8.2ની, એટલે કે નીચે જે ભૂકંપ છે એનાથી સૌથી વધુ તીવ્રતા હતી. તો આપણા સમજી શકીએ છીએ કે જેમ તીવ્રતા વધારે તેમ તેનો વિનાશ પણ વધારે હશે. બીજું છે 12 જુલાઈ 1915, કે જે પણ કચ્છના અંજાર શહેરમાં આવ્યો હતો, જેની તીવ્રતા 6.1ની હતી. ત્રીજું છે 26 જાન્યુઆરી 2001, જે કચ્છમાં ભૂકંપ આવ્યો હતો કે જેની તીવ્રતા 7.6થી લઈને 7.7 હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ભૂકંપ છે એ ભૂકંપ જે 2001માં જે ભૂકંપ આવ્યો તેનાથી ઘણું જાનહાનિ અને માનહાનિ પણ થઈ હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ બીજી કુદરતી આપત્તિ છે કે જેનું નામ છે વાવાઝોડું. તો વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાની પરિસ્થિતિથી પ્રચંડ વાતાવરણીય તોફાનો ઉદ્ભવે છે. તો વિદ્યાર્થી મિત્રો, વાતાવરણ આપણે પૃથ્વીના મુખ્ય ચાર આવરણો છે: વાતાવરણ, મૃદાવરણ, જલાવરણ અને જીવાવરણ. જેમાં વાતાવરણમાં શું થાય છે? તો કે હવાનું દબાણ થાય છે અને હવાનું દબાણ સર્જાતા જે અસમતુલાની પરિસ્થિતિ જે સર્જાય છે તેના કારણે શું થાય છે? તો કે પ્રચંડ વાતાવરણીય તોફાનો ઉદ્ભવતા હોય છે, જેને આપણે વાવાઝોડું કે ચક્રવાત એવા નામે ઓળખીએ છીએ. આ તોફાની વાતાવરણીય પવનો જે વિસ્તારમાં ત્રાટકે છે ત્યાં ભારે તારાજી અને વિનાશ સર્જાય છે. એટલે કે આ જે પવનો છે જે વિસ્તારમાં આવે છે ત્યાં ખૂબ જ નુકસાન કરે છે. ભારતના પૂર્વ તટ અને મલબાર તટે તથા ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રના કિનારે તેની ભારે એટલે કે વિનાશક અસરો અનુભવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વાત કરીએ કે સૌથી વધારે વાવાઝોડું ક્યાં આવે છે? તો કે ભારતમાં પૂર્વ તટની વાત કરવામાં આવી છે અને મલબાર તટ અને ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રના કિનારે વિનાશક અસરો અનુભવાય છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈશું કે વાવાઝોડા સમયે આપણે શું સાવચેતી રાખવી જોઈએ. તો કે અહીંયા ત્રણ વિગતો આપવામાં આવી છે: વાવાઝોડા પહેલાં, વાવાઝોડા દરમિયાન અને વાવાઝોડા બાદ. તો વાવાઝોડું આવે છે એ પહેલાં શું કરવું જોઈએ, ત્યારબાદ વાવાઝોડા દરમિયાન શું કરવું જોઈએ અને વાવાઝોડા પછી શું કરવું જોઈએ? તો વાવાઝોડા પહેલાં તો કે વાવાઝોડાના સંભવિત વિસ્તારની વિગતો ચોકસાઈથી જાણી લો. એટલે કે વાવાઝોડું આવવાનું છે એની સંભવિત વિસ્તાર, એટલે કે કયા વિસ્તારમાં વાવાઝોડું આવવાનું છે તેની વિગતો આપણે જાણી લેવી જોઈએ. બીજું, તંત્રની સૂચના મુજબ સ્થળાંતરિત થઈ જાઓ. સરકારી તંત્ર દ્વારા જે સૂચના આપવામાં આવે છે એ સૂચનાનો અમલ કરવાનો છે અને યોગ્ય જગ્યાએ આપણે સ્થળાંતર થઈ જવાનું છે. આગળ, દરિયાની નજીક નીચાણવાળા ક્ષેત્રોમાં હોય તો ત્યાંથી દૂર ઊંચાણવાળા વિસ્તારોમાં જતો. એટલે કે જો તમે દરિયાની નજીક નીચાણવાળા ક્ષેત્રોમાં રહેતા હોવ તો ત્યાંથી દૂર ક્યાં? તો કે ઊંચાણવાળા વિસ્તારોમાં જતા રહેવાનું છે. આગળ, ખાવાની વસ્તુઓ, ટોર્ચ, પીવાનું પાણી, કપડાં, રેડિયો અને જરૂરી દવાઓ વગેરે તૈયાર કરી લેવાનું છે, જે તમારી સાથે તમારે લઈ જવાનું રહેશે. આગળ, વીજળી અને ગેસના જોડાણો બંધ કરી દો. તો તમારા ઘરે જે વીજળીનું જે જોડાણ છે અને ગેસનું જે જોડાણ છે એને શું કરવાનું છે? તો કે બંધ કરી દેવાનું છે. આગળ, ચોક્કસ જાણકારી માટે રેડિયો સાંભળો. એટલે કે જે ચોક્કસ જાણકારી મેળવી માટે શું કરવાનું છે? તો કે રેડિયોને સાંભળવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ છે વાવાઝોડા દરમિયાન. કે વાવાઝોડું આવે ત્યારે આપણે શું સાવચેતી રાખવી જોઈએ? તો ચેતવણી મળતા જ બધા બારી બારણા બંધ કરી દો. જ્યારે વાવાઝોડું આવવાનું છે એ વાવાઝોડાની ચેતવણી મળે એટલે તૈયારીમાં શું કરવાનું છે તમારે? તો કે ઘરના જે બારી બારણા છે એ બારી બારણાને તમારે બંધ કરી દેવાના છે. આગળ, જો તમે શાળામાં હોવ તો વર્ગખંડની બહાર ન નીકળો. સૌથી પ્રથમ તો બારી બારણા બંધ કરવાના છે. ત્યારબાદ જો તમે શાળામાં હોવ અને વર્ગખંડની અંદર હોવ તો બહાર નીકળવાનું નથી. આગળ, જો તમે વાહનમાં હોવ તો વીજળીના થાંભલા, ઝાડ અને દરિયાથી દૂર ઊભું રાખી તેની અંદર રહો. જો તમે વાહનમાં હોવ તો વીજળીના થાંભલા, ઝાડ અને દરિયાથી દૂર તમારા વાહનને ઊભું રાખવાનું છે અને તમારે તેની અંદર જ રહેવાનું છે. આગળ, બચાવ માટે ઊભા કરાયેલા આશ્રય સ્થાનના વ્યવસ્થાપકોની સૂચનાઓનું ચુસ્ત પાલન કરવું. એટલે બચત કાર્ય માટે જે આશ્રય સ્થાન જે ઊભું કરવામાં આવ્યું છે એ આશ્રય સ્થાનમાં જે વ્યવસ્થાપકો છે તેની સૂચનાઓનું આપણે પાલન કરવું જોઈએ. આગળ, પ્રાણીઓને ખીલેથી છોડી મૂકો. તે છૂટા હશે તો પોતાનો બચાવ કરી શકશે. શું કહે છે? જે પાલતુ પ્રાણીઓ છે ઘરે, એ પાલતુ પ્રાણીઓને શું કરવાનું છે? તો છૂટા કરી મૂકવાના છે અને જો છૂટા હશે તો પોતાનો બચાવ પોતાની જાતે કરી શકશે. આગળ, જાહેરાતના બોર્ડ કે વૃક્ષો નીચે આશ્રય ના લેવો. જે જાહેરાતના બોર્ડ છે અથવા તો વૃક્ષો છે, એ વૃક્ષો નીચે આશ્રય મેળવવો નહીં. વાવાઝોડા બાદ તો કે હવામાન સાફ થઈ જાય, પવન બંધ હોય તો પણ બહાર ના જશો. અચાનક પવન અને વરસાદ આવી શકે છે. એટલે કે વાવાઝોડું પૂર્ણ થઈ જાય તો પણ, હવામાન સાફ હોય તો પણ બહાર જવું જોઈએ નહીં. ક્યારે પવન કે વરસાદ આવી શકે તે નક્કી નથી. આગળ, લટકતા ખુલ્લા વાયરોથી દૂર રહો. વીજળીના જે લટકતા અને ખુલ્લા વાયરો છે તેનાથી દૂર રહેવું જોઈએ. આગળ છે, કુતૂહલવશ એકત્ર થઈ રાહત અને બચાવ કાર્યમાં અવરોધ ના કરો. એટલે કે એકદમ ઉત્સુકતામાં આવી અને એકત્ર થવાનું નથી અને જે બચાવ કાર્ય કરે છે તેમના કાર્યમાં તમારે અવરોધ કરવાનો નથી. તંત્ર દ્વારા સૂચના મળ્યા બાદ જ પરત ઘેર જવું. કે સરકારી તંત્ર દ્વારા જ્યારે સૂચના મળે ત્યારે જ તમારે ઘરે જવાનું છે. આગળ, રાહત અને બચાવની કામગીરીમાં મદદરૂપ બનો. જે રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે એમાં શું કરવાનું છે? તો કે તમારે મદદરૂપ બનવાનું છે. આગળ, મદદ માગવા સિવાય ફોન ન કરવા. બિનજરૂરી ફોન કરવાથી નેટવર્ક ઠપ થતાં રાહત અને બચાવ કામગીરીમાં વિક્ષેપ પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સમયે આપણે ફોનનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ, એટલે કે બિનજરૂરી ફોન કરવા જોઈએ નહીં, બરાબર? બિનજરૂરી ફોન કરવાથી શું થાય છે? તો કે નેટવર્ક ઠપ થઈ જતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, વાવાઝોડાના સમય દરમિયાન તમારે આ બધી જ વિગતો તમારે શું કરવાની છે? તો કે ધ્યાનમાં રાખવાની છે. અને આ બધી સાવચેતી રાખીશું. આ બાબત જો તમને યાદ હશે તો ભવિષ્યમાં આવી કોઈ આપત્તિ આવે તો તેના સામે તમે સાવચેતીના પગલાં રૂપે તમે તેને નિવારણ તેનું કરી શકો છો. હવે આગળ પાઠ્યપુસ્તકના પેજ નંબર 72 ઉપરનો આપણે અભ્યાસ કરીશું. આગળની આપત્તિ છે સુનામી. તો કે વિદ્યાર્થી મિત્રો, સુનામી છે એ સમુદ્ર કે મહાસાગરના તળિયે થતા ભૂકંપ અને જ્વાળામુખી પ્રસ્ફોટનથી કે મોટા પાયા પરના સમુદ્રમાં થતા ભૂસ્ખલનથી પેદા થતા વિનાશક મોજા એ સુનામી કહેવાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, મહાસાગરના તળિયે જે ભૂકંપ અને જ્વાળામુખી પ્રસ્ફોટન થાય છે અને એના કારણે શું થાય છે? તો કે સમુદ્રના મોજા એ મોટા પાયા પર વિનાશક મોજા ઉત્પન્ન થાય છે, જેને આપણે સુનામી તરીકે ઓળખીએ છીએ. જો કે સુનામીની ઉત્પત્તિ મોટા માટે સાગર તળિયે થતા ભૂકંપો કારણભૂત છે. એટલે કે જે પણ સુનામી આવે છે એ સુનામી આવવાનું મુખ્ય કારણ શું છે? તો કે સુનામી આવવાનું મુખ્ય કારણ તો કે સાગરના તળિયે જે ભૂકંપ થાય છે એ ભૂકંપ જવાબદાર છે. ટૂંકમાં સાગર મોજા એ સુનામી તરીકે ઓળખાય છે. આ મોજા તેના ઉત્પત્તિ સ્થાનેથી વલય આકારે વિસ્તરી નદી કિનારે આવે ત્યારે ભારે વિનાશકારી બની જાય છે. તમે આકૃતિમાં જોઈ શકો છો વિદ્યાર્થી. તો કે આ મોજા જ્યારે શું થાય છે? તો કે આ મોજા જે છે એ તેના ઉત્પત્તિ સ્થાન એટલે કે ઉત્પત્તિ જે થાય છે તે સ્થાનેથી લઈ અને વલય આકારે વિસ્તાર પામે છે અને નદીના સાગરના કિનારે આવે છે. અને સાગરના કિનારે આવતા આ વિના મોજા શું થાય છે? તો કે ભારે વિનાશકારી બનતા હોય છે. તેની ઝડપ કિનારે ઓછી થતાં તે વધુ ઊંચાઈ ધારણ કરે છે. એટલે કે જેમ જેમ કિનારાની નજીક આવે છે તેમ તેની ઝડપ શું થાય છે? ઓછી થાય છે અને તે વધુ ઊંચાઈ ધારણ કરતા હોય છે. આના કારણે કિનારે પાણીની દિવાલ બની આગળ વધી ભારે વિધ્વંસ મચાવે છે. આના કારણે શું થાય છે? તો કે પાણીની દિવાલ બનાવે છે અને આગળ આવતા તે ખૂબ જ વિનાશક થાય છે અને નુકસાન કરે છે. જો કે હવે આધુનિક ઉપગ્રહ આધારિત સાધનોની મદદથી સુનામીનો ચોક્કસ અંદાજ કાઢી શકાતો હોવાથી સૂચિત અસરવાળા ક્ષેત્રોમાંથી લોકોને સમયસર સ્થળાંતરિત કરાવી જાનહાનિ અટકાવી શકાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી એટલે કે ઉપગ્રહ આધારિત સાધનોની મદદથી આપણે સુનામીનો ચોક્કસ અંદાજ કાઢી શકીએ છીએ અને જેના કારણે જે વિસ્તારમાં સુનામી આવવાની સંભાવના છે તેવા વિસ્તારવાળા લોકોની આપણે જાનહાનિ અટકાવી શકીએ છીએ. અને આવી ટેકનોલોજી કે સાધનો બધા જ દેશો પાસે નથી, એ એક વાસ્તવિકતા છે. તો આ જે આપત્તિઓ આવે છે, આ આપત્તિઓની જે આગાહી કરવા માટેના જે સાધનો છે એ બધા જ દેશો પાસે પૂરતા પ્રમાણમાં હોતા નથી અને એક વાસ્તવિકતા છે, એટલે કે હકીકત છે. હવે અહીંયા લખ્યું છે કે જાણવું ગમશે, 26 ડિસેમ્બર 2004ના રોજ આવેલા મહાસક સુનામીમાં હિન્દ મહાસાગરના તટવર્તી દેશો પૈકીના થાઈલેન્ડ, ઇન્ડોનેશિયા, ભારત, શ્રીલંકા વગેરે દેશોમાંથી લગભગ 2 લાખ લોકોના જાન ગુમાવ્યા. એટલે કે આ જે સુનામી આવી હતી તેમાં જે આ થાઈલેન્ડ છે, ઇન્ડોનેશિયા છે, ભારત છે અને શ્રીલંકા છે, આ ચાર દેશોમાંથી લગભગ 2 લાખ લોકો મૃત્યુ પામ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સુનામી છે એ સુનામી વિશેની અહીંયા આપણે ચર્ચા કરી. હવે સુનામી સમયે રાખવાની સાવચેતી. જ્યારે સુનામી આવે છે તો સુનામી સમયે આપણે શું સાવચેતી રાખીશું? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુનામી પહેલાં, સુનામી દરમિયાન અને સુનામી બાદ. તો કે સુનામી આવે છે એ પહેલાં શું સાવચેતી રાખીશું, પછી સુનામી છે તો સુનામી દરમિયાન શું સાવચેતી રાખીશું અને સુનામી બાદ. તો સુનામી પહેલાં તો કે સમુદ્રના કિનારાથી આપણે દૂર ખસી જવું જોઈએ. સુનામી આવવાની છે એ જાણકારી મળે છે તો આપણે સમુદ્ર કિનારાથી દૂર ખસી જવું. બીજું, રેડિયો પર આવતી સૂચનાઓ મુજબ વર્તો. તો કે રેડિયો ઉપર જે પણ કંઈ સૂચનાઓ મળે છે એ સૂચનાઓ મુજબ આપણે તેનું પાલન કરવાનું છે, એટલે કે અનુસરણ કરવાનું છે. આગળ, સમુદ્રના મોજા અસાધારણ ઉછળે, વિચિત્ર અવાજો આવે તો આ પૂર્વ ચેતવણીના સંકેતો છે, તો તરત કિનારાથી દૂર જતા રહો. એટલે કે સમુદ્રના મોજાઓ અસાધારણ ઉછળતા હોય અથવા તો વિચિત્ર અવાજ આવતો હોય તો આ જે સંકેતો છે પૂર્વ ચેતવણીના સંકેતો છે, તો તે સમયે શું કરવું જોઈએ? તો કે તરત કિનારાથી દૂર જતા રહેવું જોઈએ. આગળ, કિંમતી સામાન અને ખોરાક, પીવાનું પાણી, દવાઓ, ટોર્ચ વગેરે જરૂરી ચીજો સાથે રાખો. તો આ છે સુનામી પહેલાંની પ્રવૃત્તિ. હવે સુનામી દરમિયાન તો કે ઊંચાણવાળી જગ્યા ના છોડશો. તમે જે ઊંચાણવાળી જગ્યાએ છો એ ઊંચાણવાળી જગ્યાને છોડવાની નથી. બીજું, સુનામી જોવાનો પ્રયત્ન ના કરો. જે સુનામી આવી છે એને જોવાનો પ્રયત્ન કરવાનો નથી. આગળ, તંત્ર દ્વારા અપાતી સૂચનાઓ ચુસ્ત રીતે અનુસરો. કે તંત્ર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવે છે એ સૂચનાઓનો ચુસ્તપણે અમલ કરવાનો છે. કિનારાના ઊંચા મકાનો પર આશ્રય માટે સલામત નથી, તેથી ત્યાં ના જવું. એટલે કે કિનારાના જે મકાનો છે એ મકાનો આવા સમયે આશ્રય સ્થાન માટે સલામત હોતા નથી, તો તમારે ત્યાં જવાનું નથી. હવે વિદ્યાર્થી મિત્રો, સુનામી બાદ તો કે સુનામી પૂર્ણ થાય છે, સુનામી બાદ શું કરીશું? તો કે રેડિયો, ટીવી કે સોશિયલ મીડિયા પર આવતી આધારભૂત વિગતો મુજબ વર્તો. એટલે કે રેડિયો ઉપર, ટીવી પર કે સોશિયલ મીડિયા પર જે વિગતો આપણને પ્રાપ્ત થાય છે એના મુજબ આપણે અનુસરવાનું છે. આગળ, તંત્ર દ્વારા સૂચના મળ્યા બાદ જ ખાલી કરેલા વિસ્તારમાં જવું. ક્યારેક અગાઉ કરતાં વધુ ઊંચા મોજા પાછળથી આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, જે તંત્ર દ્વારા સૂચના મળે, સૂચના મળ્યા બાદ પોતાના વિસ્તારમાં પાછો જવાનું છે. ક્યારેક પાછળથી પણ વિનાશક મોજા આવતા હોય છે. આગળ, પોતાના મકાનમાં સલામતીની ખાતરી ન થાય તો પ્રવેશ ન કરો. એટલે કે પોતાનું મકાન સલામત છે કે નહીં, જો તેની ખાતરી ન થાય તો તમારે ત્યાં પ્રવેશ કરવાનો નથી.
પાણી, ગેસ કે વીજળીના જોડાણોમાં આવેલા ભંગાણની તંત્રને જાણ કરો. પાણીની જે પાઇપલાઇન છે, ગેસની લાઇન છે અથવા તો વીજળીના જોડાણો છે, એમાં જો ભંગાણ પડ્યું હોય તો તેની તંત્રને જાણ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આપણા વિડીયોમાં પાઠ 12 કે જેનું નામ છે આપત્તિ અને વ્યવસ્થાપન, જેમાં કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિઓ વિશેની આપણે વાત કરી છે. જેમાં કુદરતી આપત્તિઓમાં સૌપ્રથમ ભૂકંપ, ત્યારબાદ વાવાઝોડું અને ત્યારબાદ સુનામી. તો આ ત્રણ કુદરતી આપત્તિઓ વિશે આજના આ વિડીયોમાં આપણે અભ્યાસ કર્યો છે કે જેમાં આપત્તિ આવે છે તો કઈ રીતે આવે છે, શું કારણ જવાબદાર હોય છે, આ આપત્તિ સમયે આપણે શું સાવચેતીના પગલાં લેવા જોઈએ, તેના વિશે આજના વિડીયોમાં આપણે અભ્યાસ કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને તમારે ધ્યાનપૂર્વક સાંભળવાનો છે અને સમજવાનો છે અને આજે કુદરતી જે આપત્તિઓ છે અને માનવસર્જિત આપત્તિઓ છે તેના વિશે તમારે વિગતે સમજવાનું છે કે આ જે જાણકારી છે એ તમને ભવિષ્યમાં પણ ઉપયોગી થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો ભાગ 1 અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ સાથે આજનો આ વિડીયો પણ આપણે પૂર્ણ કરીએ છીએ. હવે બાકીનો જે અભ્યાસ છે આ પાઠ 12નો, તે હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે તેનો અભ્યાસ કરીશું. દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.